અમુક ઘટનાઓમાં ક્યારેય કોઈ પરિવર્તન નથી આવતું, એ સંદર્ભમાં બહુ બધી કહેવતો કહેવાય. એટલે જેમ કે મારી મમ્મી એવું કહેતી કે કૂતરાની પૂંછડીને ગમે તેટલા વર્ષો તમે દાટી રાખો, બહાર કાઢો તો એ વાંકીને વાંકી જ રહે. બીજું આપણે એવું કહેતા કે કાશીમાં જાઓ તો એ કાગડા કાળા જ હોય. આપણે એવું જ માનીએ કે સૂર્ય પૂર્વમાં જ ઉગે અને એવું જ થાય વર્ષોથી. પણ કદાચ કૂતરાની પૂંછડી સીધી થઈ જાય, કદાચ કાશીમાં તમને સફેદ કાગડા મળી જાય, કદાચ સૂર્ય પશ્ચિમમાં ઉગી જાય, પણ ભારતમાં જાતિ અને ધર્મના ઝઘડામાંથી આપણે બહાર આવીશું એવી નજીકના ભવિષ્યમાં દૂર દૂર સુધી સંભાવનાઓ નથી જોવાતી. અને એનું કારણ ગુજરાત સરકાર કેબિનેટમાં શું ચર્ચા કરવા જઈ રહી છે, તો એના સમાચાર માધ્યમોમાં વહેતા થાય છે કે સરકાર એવું નક્કી કરશે કે પ્રેમ લગ્ન પર આપણે કેવી રીતે રોક લગાવીએ. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ પ્રશ્ન પ્રેમ લગ્નનો છે જ નહીં, આ પ્રશ્ન છોકરીઓના મા બાપને છેતરવાનો પણ નથી, આ પ્રશ્ન છોકરીઓના પોતાના છેતરાવાનો પણ નથી, આ પ્રશ્ન આંતરજ્ઞાતીય લગ્નનો છે. એટલે ભાગીને થતા લગ્નો, પ્રેમ લગ્ન અને ભાગીને થતા લગ્ન. તો એમાં પ્રેમ લગ્નમાં જ્યાં મા બાપ સહમતિ થામની મળી જાય છે, મોટા ભાગે પોતાની કાસ્ટમાં પ્રેમ લગ્ન હોય તો, અને કાં તો પોતાનાથી કે પોતાનાથી ઊંચી કે પોતાનાથી આસપાસની કથિત જ્ઞાતિઓમાં લગ્ન હોય તો. ક્યાં પરવાનગી નથી મળતી? તો કે પોતાનાથી કથિત નીચી જાતમાં જ્યારે છોકરી લગ્ન કરવાનું કહે છે ત્યારે એ પરવાનગી નથી આપતા. અને એ પરવાનગી કેમ નથી આપતા એના બહુ જ બધા કારણો છે. સૌથી મોટી વાત એ છે કે આપણે જે વાતાવરણમાં ઉછરીએ છીએ, મોટા થઈએ છીએ, આપણે એક પ્રકારના વાતાવરણથી એટલા બધા અનુકૂળ થઈ ગયા હોઈએ છીએ કે આપણે એની બહાર જ્યારે જઈએ છીએ ત્યારે બહુ જલ્દી એડજસ્ટ નથી કરી શકતા. તમે ડિવોર્સ રેટ જુઓ સમાજની અંદર થતા લગ્નોના કે સમાજની બહાર થતા લગ્નોના, તો તમને સમજાશે કે હવે એમ પણ લોકો એડજસ્ટ નથી કરતા. એટલે પહેલાં એક સમય હતો કે દીકરીને ગાય દોરે ત્યાં જાય ને પછી છોકરીની તો લાશ જ ઘરે આવે, એ જમાનો ગયો. છોકરી બીજા દિવસે ઘરે પાછા આવે છે. પેલા કેટરર્સના અને મંડપના પૈસા ચૂકવવાના બાકી હોય, પેલા ફોટોવાળો પોતાનું બિલ ક્લિયર કરાવવાની એટલી ઉતાવળ કરે છે કેમ કે એને એમ કે હું દસ દિવસ મોડો થઈશ ને કાં તો આ લોકો છૂટા થઈ જશે તો મારું બિલ રોકાઈ જશે. એ સ્થિતિમાં એ ઇન્ટરકાસ્ટ મેરેજ હશે અને પછી બહુ દૂર દૂર સુધી ટકવાનું હશે તો એ લગ્નો પણ બહુ સરળતાથી ટકી નથી રહ્યા અને એમાં ઇન્સ્ટાગ્રામ પર થયેલો પ્રેમ તો નથી જ ટકતો. પણ એ આખી અલગ સમસ્યા છે. એ માત્ર કાસ્ટની સમસ્યા નથી, એ પ્રદેશની પણ સમસ્યા છે. ગોળની બહાર લોકો લગ્ન નથી કરતા પોતાના આઠ દસ ગામની બહાર. એનું કારણ એ છે કે આઠ દસ ગામના રીતિ રિવાજો માણસો એ બધાથી પરિચિત છે. એનાથી બહાર જ્યારે એક જ સમાજના કેમ ન હોય, એ બ્રાહ્મણની એક દીકરી જે મહીસાગરમાં રહે છે એ જ્યારે અમદાવાદમાં કે સૌરાષ્ટ્રમાં જ્યારે લગ્ન કરે છે ત્યારે આખી પ્રથા રિવાજો બધું બદલાઈ જાય છે, લગ્ન કરવાની આખી પદ્ધતિ બદલાઈ જાય છે બીજી જગ્યાએ કરે છે ત્યારે. પણ આ પ્રશ્ન એ હવે ઇન્ટરકાસ્ટનો જ્યારે બનતો જાય અને આંતરજ્ઞાતીય બનતો જાય ત્યારે આપણને ધીરે ધીરે સમજાય કે આપણે માત્ર આપણા કપડાં બદલાયા, આપણા બોલવાની રીત બદલાઈ, આપણે અલગ પ્રકારના વાહનો વાપરવા માંડ્યા, મોબાઈલમાં ટેકનોલોજી નવી ઉમેરાતી ગઈ, આપણે નથી બદલાયા.
આપણામાં કોઈ ખાસ ફેર કે પરિવર્તન આવ્યું જ નથી. આપણે માત્ર દાવા કરીએ છીએ બહુ જ સરસ મોટા મોટા, પણ આપણા સમાજના આગેવાનો કઈ રજૂઆતોને લઈને જાય છે? તો કે જે ભાગેડુ લગ્ન પર રોક લગાવો. ભાગેડુ લગ્ન, ભાગીને થતા લગ્ન એક બહુ જ મોટી સમસ્યા છે. લગ્નની નોંધણીમાં થતું કરપ્શન એ સમાજ માટે બહુ જ મોટી ચિંતાનો અને શરમનો વિષય છે. એનું કારણ કે તમે તલાટીને પૈસા પકડાવો, ગોર મહારાજને રૂપિયા આપી દો એટલે તરત સહી કરીને કોઈ લગ્ન થયા હોય કે ન થયા હોય. બનાસકાંઠાની છોકરી હાલોલ પાસે જઈને શું કામ લગ્ન કરે? એટલા માટે કેમ કે ત્યાં કોઈને ખબર નથી પડવાની, એણે ત્યાં જવાનું એ નથી, પેલો ડાયરેક્ટ સર્ટી બનાવીને આપી દેશે ત્યાં. અને નકલી સર્ટિફિકેટ બનાવવામાં તલાટીઓએ કરોડોના બંગલા બાંધી દીધા અને એટલી હદ સુધી એ લોકો રૂપિયા કમાવા માંડ્યા. પણ મને આંગળી દુખે તો શું હું એનો હાથ કાપી દઈશ? સરકાર તરફથી એ પ્રકારની ચર્ચાઓ માધ્યમોમાં થઈ આજે અને ચારેય બાજુ ટીવીમાં આ સમાચાર ચાલ્યા કે સંભવતઃ કેબિનેટમાં નિર્ણય પછી સરકાર એ વાતને મંજૂરી આપી શકે છે કે આપણે લગ્નની નોંધણીમાં ફેરફાર કરીશું, ક્લાસ ટુ ઓફિસર હશે એ જ નોંધણી કરશે અને ભાગીને થતા કિસ્સામાં મા બાપને નોટિસ મોકલવામાં આવશે અને એક મહિનાની અંદર મા બાપે જવાબ આપવાનો થશે. ક્યાંય એ સ્પષ્ટતા નથી કે મા બાપ ના પાડશે તો, કે મા બાપે ના પાડી કે મને આ પ્રેમ લગ્ન મંજૂર નથી તો શું એ આપણે લગ્ન નહીં થવા દઈએ? એનું કારણ એ છે કે આ દેશમાં લીવ ઇનને આપણે લીગલ કરેલું છે. આપણે જ્યારે પરંપરા અને સંસ્કૃતિની વાતો કરીએ છીએ ત્યારે આપણે એટલા બધા દંભી છીએ કે એક તો આપણી પાસે એ જ જવાબ નથી કે પરંપરા શું ને સંસ્કૃતિ શું ને સભ્યતાની વ્યાખ્યા શું કરીશું આપણે, કઈ પરંપરા સાચી ને કઈ ખોટી, કયું કલ્ચર જેને આપણે અડોપ્ટ કર્યું છે સાચું કે ખોટું. જો આપણે વૈદિકની વાત કરીશું તો આપણે વૈદિક સમયથી તો ક્યાંય દૂર દૂર સુધી આપણે વૈદિક સમયને કોઈ જ લેવા દેવા નથી. વેદો અને ઉપનિષદોની જે સંસ્કૃતિની આપણે જે વાત કરીએ છીએ એને વાસ્તવિક જીવનમાં આપણે જો દસ ટકા પણ ઉતારીએ તો આપણે અત્યારે છીએ એના કરતાં લાખ ગણા આધુનિક હોઈએ. અને એટલે જ એ સમયનો માણસ ગમે તે હતો પણ એ આટલી હદ સુધી સંકુચિત નહોતો, એ અલગ અભિપ્રાય આપનારાને પોતાનો દુશ્મન નહોતો માનતો. એ તો એકમ સત્ય વિપ્રોહો બહુધા વદંતી કહેતો હતો કે સત્ય એક જ છે પણ હોશિયાર માણસો એને અલગ અલગ રીતે કહે છે ને એટલે તમે જેટલા વધારે ઓપિનિયન શુદ્ધ ભાવે અપાતા મંતવ્યો એ જેટલા ઉમેરાતા જાય એટલું એ સત્ય વધારે ને વધારે મજબૂત બનતું જાય છે. કેમ કે એની અંદર ચર્ચા થાય છે, સંવાદો થાય છે. અલગ ઓપિનિયન અથવા અલગ વાત કરવી કોઈનાથી અથવા એ વાતને તો દુશ્મનીની જેમ જોવામાં આવે છે. અને એવા સમયમાં, અને સૌથી મોટી વાત, આપણે કોરોના જેવો સમય જોયો, એવો સમય કે જ્યારે આપણે જોયું કે કોઈ પણ જ્ઞાતિનો માણસ હતો, અમીરી ને ગરીબીના કોઈ પણ વર્ગમાંથી આવતો હતો, એની પાસે ગમે તેટલી સત્તા હતી પણ એ ન બચી શક્યો. જ્યારે કોરોના એ ફેફસામાં ગયો ત્યારે એણે કોઈ જ દરકાર ન કરી કે આ અમીરનું ફેફસું છે કે ગરીબનું.
એણે જીવ લઈને એ જીવ લઈને રહ્યા. કોઈ ફાઇવ સ્ટારમાં મર્યા, કોઈ ઘરે મર્યા, કોઈક પીડાથી વધારે સબડ્યા, કોઈકને લાઇનમાં ઊભું રહેવું પડ્યું, કોઈકને લાઇનમાં ન ઊભું રહેવું પડ્યું, મૃત્યુથી દૂર ન રહી શક્યા. સંપત્તિ, અભિમાન બધું જ ત્યાંનું ત્યાં રહ્યું અને માણસો ના રહ્યા. કોરોના પછી, કોવિડ પછી એવી અપેક્ષા હતી કે કદાચ માણસ હવે નફરતમાંથી બહાર આવશે. કોરોના સમય કેટલા ઝડપથી પ્રકૃતિ ફરી એકવાર ખીલી ઉઠી હતી. આપણે જોયું હતું કે પ્રકૃતિ ફરી એકવાર, એટલે ગોધરામાં રહીને પાવાગઢ દેખાતો હતો એટલું જ સુંદર ને ચોખ્ખું વાતાવરણ થયું હતું. મતલબ પ્રકૃતિને તો થોડી સ્પેસની જરૂર છે. સાવ ગાયબ થયેલી ચકલીઓ ફરીથી દેખાવા માંડી, બધું જ ફરીથી એવું લાગ્યું કે પ્રકૃતિને પુનર્જીવન મળ્યું છે. પણ આપણે માણસ, આપણે કૂતરાની પૂંછડી, આપણને ગમે તેટલા દાટે બહાર નીકાળો એટલે સીધા ને વાંકા ને વાંકા જ બહાર આવીએ, સીધા થવાની કોઈ સંભાવના નહીં. અને એટલે જ કમનસીબે જાતિ એ ચર્ચાઓનો મુખ્ય મુદ્દો છે અને જાતિગત સ્વાભિમાન એ લગ્નમાં એટલી હદ સુધી વચ્ચે આવ્યું છે કે તમે એ પ્રયત્ન નથી કરી રહ્યા. કોઈ પણ સમાજને અધિકાર છે પ્રયત્ન કરવાનો કે એનું એક વાતાવરણ, એનું એક ચોક્કસ જે બંધારણ બનાવેલું છે, એક વ્યવસ્થામાં રહે છે, એની ઓળખ છે અને એની ઓળખ જાળવવાનો પ્રયત્ન કરે. કેમ કે જો તમે ઓળખ નહીં જાળવો તો આપણી વિવિધતા કેવી રીતે જળવાશે? એટલે આપણે વેસ્ટ નથી કે આપણા બધાની એક અલગ પ્રકારની ઓળખ હોય. આપણી બધાની એક અલગ અલગ આપણી સંસ્કૃતિ, આપણી ભાષા, કેટલી બધી વિવિધતા છે. એ વિવિધતાથી તો આ દેશ વધારે મજબૂત બન્યો છે. આ દેશ આઝાદ થયો ત્યારે એને ચલાવવો એટલો સરળ હતો જ નહીં, કેમ કે બાર ગામે બોલી બદલાય છે, થોડા થોડી થોડા ડિસ્ટન્સ પર એની ભાષા બદલાય છે, રિવાજ બદલાય, રહેણી કરણી બદલાય, માન્યતાઓ બદલાય, ભગવાન બદલાય, શ્રદ્ધા બદલાય. એ સ્થિતિમાં પણ આ દેશ એકતા સાથે રહી શક્યો એનું કારણ એકબીજાની શ્રદ્ધાનું અને ઓળખનું સન્માન હતું. એની વચ્ચે હવે ઇન્ટરફેથ અને ઇન્ટરકાસ્ટ મેરેજીસ એટલો મોટો મુદ્દો બની રહ્યા છે કે સમાજને એવું લાગે છે કે દીકરીને બચાવવી એની જવાબદારી છે, દીકરીને સમજાવવી એ જવાબદારી કોઈને લાગતી જ નથી, દીકરાઓને સમજાવવી જવાબદારી લાગતી નથી. આ વિષય પર મેં જ્યારે ખૂબ જાણીતા ઉદ્યોગપતિ, પાટીદાર સમાજના અગ્રણી અને પંચાવનસો કરતાં વધારે દીકરીઓના પિતા, એમને ખૂબ બધી દીકરીઓના લગ્ન કરાવ્યા છે, એવા Mahesh Savani સાથે જ્યારે વાત કરી ત્યારે એમણે બહુ જ બધા ઉદાહરણ આપ્યા અને એમાં એમણે દીકરા અને દીકરીને જે ઉદાહરણ આપે બહુ મહત્વના હતા કે ભાગી ખાલી દીકરી જ કેમ જાય છે, દીકરી એકલી એકલી કોઈ રેસમાં નથી દોડતી, ભાગી છોકરોએ જાય છે. પણ છોકરો ભાગે ત્યારે આપણે એવું કહીએ છીએ કે છોકરી લઈને આવ્યો અને દીકરી છે તો એ જાય છે. દીકરીને જ્યાં સુધી નાક માનતા રહીશું ત્યાં સુધી કપાતું રહેશે. સાંભળીએ Mahesh Savaniને એકદમ સંક્ષિપ્તમાં.
અહીંયા સમાજે એકદમ ખોટો મુદ્દો ઊભો કરેલો છે આંતરજ્ઞાતીય લગ્નને લઈને. ભગવાને પુરુષ અને સ્ત્રી આ બેને જન્મ આપ્યો. જ્ઞાતિના વાળા રાજકારણ અને સમાજ અને આપણે બધા ભેગા થઈને કર્યા કે તું દરબાર છો, હું પટેલ છું, હું બ્રાહ્મણ છું, કોળી છું, કણબી છું. મનુષ્ય મનુષ્યમાં લગ્ન કરે છે, જાનવર હારે કરતા નથી.
હમ.
પુરુષ સ્ત્રી સાથે લગ્ન કરે છે તો એમાં ખોટું શું છે? અને બીજી વાત, આંતરજ્ઞાતીય લગ્ન એ મોટાઓ કરે તો કોઈ વિવાદ નહીં.
હા.
અને નાનાઓ કરે તો પ્રોબ્લેમ.
હમ.
કોઈ પણ સમાજમાં અત્યારે દીકરીઓની અછત હોવાને કારણે ઘણા મા બાપો એના દીકરાઓને એવી સલાહ આપે છે કે તમે કોઈ છોકરીની સાથે કંઈક એમ કે લવ કરો અને પછી એ છોકરી લઈ આવો, અમે તમને સ્વીકારી લેવું.
હમ.
દીકરી ન મળવાને કારણે. બેન, વાત જ એ છે કે ખાલી દીકરીઓનું સુધરવાનું છે, દીકરાઓનું સુધરવાનું જ નથી.
હમ.
બધી જગ્યાએ દીકરી ભાગી ગઈ, દીકરી ભાગી ગઈ, કેમ દીકરો નથી ભાગી ગયો?
<laughs> એક્ઝેક્ટલી.
<laughs> એ તો દીકરો પણ ભાગી ગયો, પણ દીકરો ભાગી ગયો એમ કોઈ નહીં કે દીકરી ભાગી ગઈ.
હમ.
અને સમાજ તો જો સમાજ છે ને બેન, મારી પંચાવનસો ને ઓગણચાલીસ દીકરીઓના પત્ર, એક બાપને લખેલા પત્રમાં નેવું ટકા પત્ર, દસ ટકા સારા પણ છે, પણ નેવું ટકા પત્રમાં એક જ વસ્તુ લખ્યું છે કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, કે એટેક આવ્યો, કે કેન્સર હતું, કે એક્સિડન્ટ થયું, કે એક્સ વાય ઝેડ રીઝન હોય.
દીકરો લઈ આવ્યો એવું કે છે. હમ. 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 હમ.
તો પછી અમારા કાકાએ, મોટા બાપાએ અમને બે ત્રણ મહિના ધ્યાન રાખ્યું, પછી અમારું કોઈ કેર કરતું નથી, અમારા ઘરે આવતા નથી. આ નેવું ટકા દીકરીઓના પત્રમાં છે બેન, બરાબર?
હમ. હમ.
તો એ તો પરિવાર છે, આ તો આપણે સમાજની વાત કરી, જ્યારે પરિવારે કામમાં નથી આવતો.